નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના ખૂબ જ અગત્યના pension samachar સાથે તમને મળવા બદલ મને અતિ આનંદ થાય છે. ખાસ કરીને ગુજરાત રાજ્યના 67થી 74 વર્ષની ઉંમરના પેન્શનરો માટે આજે એક મોટી જાહેરાત થઈ છે, જેના કારણે અનેક પરિવારોમાં આશા, રાહત અને આનંદની લાગણી ફેલાઈ રહી છે. મિત્રો, ઘણા સમયથી અનેક પેન્શનરો અને સરકારી કર્મચારીઓ આ મહત્વના નિર્ણયની રાહ જોઈ રહ્યા હતા. આજ રોજ લેવામાં આવેલ કેન્દ્ર સરકારના નિર્ણયો માત્ર બંધારણીય પ્રક્રિયા નહીં, પરંતુ કરોડો પરિવારોના જીવનમાં વાસ્તવિક અસર લાવનારા ફેરફારો છે. દેશભરમાં વધતી જતી મોંઘવારી, વધતા ખર્ચા, મેડિકલ ખર્ચનો વધારો અને રોજિંદા જીવનયાપનની સમસ્યાઓને ધ્યાનમાં લેતા પેન્શન અને વેતનમાં સુધારો કરવો ખૂબ જ જરૂરી થઈ ગયું હતું. અને હવે આખરે લાંબા સમય પછી કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે આઠમા પગાર પંચની રચના કરી દીધી છે, જે નિર્ણય આગામી અનેક વર્ષો સુધી લાખો કર્મચારીઓ અને પેન્શનરોના જીવનમાં મોટો ફેરફાર લાવવા જઈ રહ્યો છે. સરકાર દ્વારા લેવામાં આવેલ આ નિર્ણય એવા સમયે આવ્યો છે જ્યારે દેશનું આર્થિક દ્રશ્ય ઘણા પડકારોથી પસાર થઈ રહ્યું છે અને બીજી બાજુ કર્મચારીઓ તથા પેન્શનરોની મૂળભૂત જરૂરિયાતોમાં વધારો થયો છે. મિત્રો, આવનારા સમયમાં વધુ પારદર્શક, આધુનિક અને વાજબી પગાર માળખું બને તે માટે આ પગાર પંચની રચના એક જ ખૂબ જ અગત્યનું પગલું ગણી શકાય. તો મિત્રો, તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, પગાર પંચની રચનાનો મુખ્ય હેતુ એ છે કે સરકારી કર્મચારીઓના સ્ટ્રક્ચરનું પુનઃમૂલ્યાંકન કરીને તેને આર્થિક પરિસ્થિતિ સાથે સુસંગત બનાવવું. આજના સમયમાં વધતી જયેલી મોંઘવારી, દવાઓના ખર્ચા, ઈંધણના ભાવમાં સતત વધારો, ઘર ખર્ચમાં થયેલા વધારાને ધ્યાનમાં રાખીને કર્મચારી અને પેન્શનરોને યોગ્ય વેતન અને જીવનયાપન માટેનો આધાર મળી રહે તે ખૂબ જ જરૂરી હતું. આઠમા પગાર પંચની રચના આ જ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે. આ પંચ કર્મચારીઓના મૂળભૂત પગાર, મોંઘવારી ભથ્થું, ઘર ભાડું, પ્રવાસ ભથ્થું, મેડિકલ ભથ્થું અને બીજા અનેક ભથ્થાઓની સંપૂર્ણ સમીક્ષા કરશે અને નવા સમયમાં વાજબી ગણાય તેવું સ્ટ્રક્ચર બનાવશે.
પગાર માળખું વધે એટલે તેનો સીધી રીતે પેન્શન પર પણ પ્રભાવ પડે છે, કારણ કે પેન્શનની ગણતરી મૂળભૂત પગાર અને ફિટમેન્ટ ફેક્ટર ઉપર આધારિત હોય છે. એટલે આઠમા પગાર પંચની ભલામણો પેન્શનરો માટે ખાસ અગત્યની છે. મિત્રો, 2016માં લાગુ કરાયેલા સાતમા પગાર પંચમાં લઘુત્તમ પગાર 7,000થી વધારીને 18,000 કરવામાં આવ્યો હતો અને ફિટમેન્ટ ફેક્ટર 2.57 નક્કી કરવામાં આવ્યું હતું. હવે નિષ્ણાંતોના અંદાજ મુજબ આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.88થી લઈને 3ની વચ્ચે રહી શકે છે. જો આ અંદાજે સાચો ઠરે તો કર્મચારીઓના કુલ વેતનમાં 180%થી લઈને 200% સુધીનો ઉમેરો થઈ શકે છે અને તેની સીધી અસર પેન્શનરોના પેન્શન પર પણ પડવાની છે. પરંતુ મિત્રો, આ એક અંદાજ છે, જો કે સત્તાવાર આંકડા પંચના રિપોર્ટ બાદ જ સ્પષ્ટ થવાના છે. આ નવા પગાર પંચના સ્ટ્રક્ચરથી સૌથી વધુ રાહત પેન્શનરોને મળવાની છે, કારણ કે ઘણા પેન્શનરો છેલ્લા કેટલાક વર્ષોથી વધતા મોંઘવારીના કારણે ખૂબ જ મુશ્કેલી અનુભવી રહ્યા છે. ડીએ વધે છે, પરંતુ મોંઘવારી તેના કરતાં ઘણી ઝડપથી વધી રહી છે. તેથી આઠમું પગાર પંચ પેન્શનરો માટે આર્થિક રીતે મોટી રાહતનો માર્ગ ખોલી શકે છે. પરંતુ દર્શક મિત્રો, જ્યારે પણ કર્મચારીઓના પગારમાં વધારો થાય છે ત્યારે તેની સીધી અસર દેશના અર્થતંત્ર ઉપર થાય છે. કર્મચારીઓની ખરીદી શક્તિ વધે છે, બજારમાં માંગ વધે છે, ઉદ્યોગોનો વિકાસ થાય છે, રોજગારીની તકો વધારે સર્જાય છે અને સરકારના કર સંગ્રહમાં પણ વધારો થાય છે. એટલે પગાર માળખું વધારવું માત્ર કર્મચારીઓ માટે નહીં, પરંતુ સમગ્ર અર્થતંત્ર માટે સકારાત્મક ગણાય છે. મિત્રો, ઘણા વર્ષોથી પેન્શનરોની ફરિયાદો હતી કે ડીએ ભલે 4 અઠવાડિયામાં મળે, પરંતુ તે મોંઘવારીને પહોંચી વળતું નથી. રોજિંદા જીવનમાં દવાઓ, મેડિકલ સારવાર, ઘર ભાડું, કિરાણા સ્ટોર, પ્રવાસ, આ બધાની કિંમત વધી ગઈ છે. ખાસ કરીને 67 વર્ષથી ઉપરના પેન્શનરો માટે મેડિકલ ખર્ચ સૌથી મોટો વજન બની ગયો છે. આઠમા પગાર પંચની ભલામણો આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવશે તો નિસંદેહ પેન્શનરોને મોટી મદદ મળવાપાત્ર રહેશે. દોસ્તો, આગામી 18 મહિનામાં કમિશન તમામ સંગઠનો, નિષ્ણાંતો, કર્મચારી પ્રતિનિધિઓ અને અન્ય હિસ્સેદારો પાસેથી સૂચનો લેશે. સંપૂર્ણ અભ્યાસ બાદ એક સત્તાવાર રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. જો કાર્ય સમયસર આગળ વધે તો 2026ના અંત સુધી રિપોર્ટ તૈયાર થઈ શકે છે અને 2027થી કર્મચારીઓ તથા પેન્શનરોને નવા વેતન અને નવી પેન્શનનો લાભ મળવાનું શરૂ થઈ જશે.
પરંતુ અંતે મિત્રો, આ બધી માહિતી વિવિધ જાહેર સ્ત્રોતો, અહેવાલો અને અંદાજો પર આધારિત છે. સચોટ માહિતી, વેતન વધારો, ફિટમેન્ટ ફેક્ટર અને પેન્શન સુધારાઓ, આ બધા જ મુદ્દાઓ પંચના સત્તાવાર રિપોર્ટ બાદ જ પૂરેપૂરા સ્પષ્ટ થવાના છે. તેથી કોઈપણ નાણાકીય નિર્ણય લેવા માટે સત્તાવાર સર્ક્યુલરની રાહ જોવી જરૂરી છે અને જે વેબસાઇટ હોય તેના પર મુલાકાત લેવી પણ જરૂરી છે. મિત્રો, તમે વર્ષોથી દેશની સેવા આપી છે, યુવાન પેઢીને આગેવાન બનાવી છે અને તમારા જીવનનો સૌથી કિંમતી સમય દેશના વિકાસ માટે આપ્યો છે. હવે તમારે યોગ્ય પેન્શન, યોગ્ય સન્માન અને સારું આર્થિક સંરક્ષણ મળે તે દરેકની ફરજ છે. મિત્રો, કમિશન આગામી 18 મહિનામાં પોતાની વિગતો તૈયાર કરશે, જેમાં કર્મચારી સંગઠનો પાસેથી અભિપ્રાય લેવામાં આવશે, નાણાં મંત્રાલય સાથે ચર્ચા અને વિચારણા કરવામાં આવશે. અંતે સત્તાવાર રિપોર્ટ 2026ના અંત સુધી આવી શકે છે. જો સમયસર બધું થાય તો અંતે સત્તાવાર રિપોર્ટ 2026ના અંત સુધી આવી શકે છે અને મિત્રો, 2027થી નવું પગાર અને નવું પેન્શન મળી શકે છે. તો મિત્રો, આ હતી તમામ માહિતી. જાહેર સ્ત્રોતો, મીડિયા રિપોર્ટ્સ, સરકારના અહેવાલો અને અનુમાન પર આધારિત માહિતી હતી. સત્તાવાર જાહેરાત આવ્યા બાદ જ સાચી માહિતી સ્પષ્ટ રીતે ગણી શકાય અથવા તો સ્પષ્ટ થવાની છે. કોઈપણ નાણાકીય નિર્ણયો લેવા માટે સર્ક્યુલર અથવા તો સત્તાવાર આવવાની રાહ જોવી જરૂરી છે. મિત્રો, આ હતી આજની સંપૂર્ણ વિગતવાર માહિતી. આપ સૌ આપણી ચેનલને નિહાળી તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી તમામ કર્મચારી મિત્રો, પેન્શનર મિત્રો અને તમામ ભાઈઓ તથા બહેનોને જય હિન્દ, વંદે માતરમ.